સુરતની ઉધના સર્વેલન્સ પોલીસને મળી મોટી સફળતા. સુરતના ઉધનાના કલ્યાણ કુટીર વિસ્તારમાંથી સાત કિલો ગાંજાના જથ્થા સાથે ત્રણ આરોપીની ધરપકડ કરતી ઉધના સર્વેલન્સ પોલીસ. સુરતના ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈને મળેલ બાતમીના આધારે રેડ કરતા પકડાયેલ લાખો રૂપિયાનો ગાંજાનો જથ્થો. સુરતના ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ પોલીસ દ્વારા આરોપીઓ સદાનંદ ઉર્ફે નિકો વ્રજરાજ રાઉત, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો મજૂરી કામ, રહે પ્લોટ નંબર ત્રણસો ત્રણ, કલ્યાણ કુટીર, ગલી નંબર આઠ, ઉધના, સુરત. હર્ષ શત્રુઘ્ન પાટીલ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો નોકરી, રહે પ્લોટ નંબર એકસો પચાસ, શ્રીરામ કુટીર, ચીકુવાડી પાસે, ઉધના, સુરત. બાબુ બિધાન શેઠી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો મજૂરી, રહે આવિર્ભાવ સોસાયટી બે, હનુમાન મંદિર પાસે, પાંડેસરા, સુરત. તેને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના સર્વેલન્સ પોલીસ. સુરતની ઉધના પોલીસ દ્વારા આરોપીઓ પાસેથી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પંચાણું પોઈન્ટ સાતસો દસનો કબજે કરતી ઉધના સર્વેલન્સ પોલીસની ટીમ. સાથે ત્રણ આરોપીની ધરપકડ કરી ગાંજાનો જથ્થો આપનાર જાડિયા નામનો આરોપીને વોન્ટેડ જાહેર કરી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.